કોણ જીતે એ તો કોને ખબર હવે.
એવું છે, જે જીતે એને 500 રૂપિયા આપવામાં આવશે.
હા,
500 રૂપિયા લાવવા એમ તમને ન આપવાના હોય.
I don't understand why you're taking
Har Har Mahadev. તો કેમ છો? મોજમાં? I hope કે બધા મોજમાં જ હશો. તો welcome back my YouTube channel. વાગી ગયા અત્યારે કે 12માં 20 મિનિટની વાર છે અને અત્યારે અમે ચેલેન્જ ચાલુ કર્યું છે. 10 સમોસા લાવ્યા છે અને જે જીતે અને એને આ 500 રૂપિયા આપવામાં આવશે, બરાબર? તો શું કહેશો ચેલેન્જ વિશે, કોણ જીતશે અંદાજે આ 500?
જય માતાજી, હર હર મહાદેવ. કોણ જીતે એ તો કોને ખબર હવે.
એવું છે,
હા, જીતી તો તું.
હું થોડા બેન જીતશે બેન આપણે.
ભૂખાડ છે તું, ભૂખાડ એટલે ભૂખાડ છો તો ભૂખાડ.
ના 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 ના, આ છે 10 સમોસા અને ચટણી પણ અહીંયા છે અને જે જીતે એને 500 રૂપિયા આપવામાં આવશે. તો ચાલો જલ્દી મોડું નથી કરવું, તો આપણે ચેલેન્જ ચાલુ કરીએ. ફાઇનલી ચેલેન્જ એ છે કે 2.5 મિનિટમાં કોણ કેટલા સમોસા ખાય કે એ જોવાનું છે. તો 2 મિનિટ અને 30 સેકન્ડ એના પાછળ સેટઅપ કરેલું છે મોબાઈલ મૂકવાની એવું.
2 મિનિટ 30 સેકન્ડ.
અને જે જીતે એને 500 રૂપિયા આપવાના જ છે આપણે.
તું પેલા જોઈ
અને આ ફર્સ્ટ ચેલેન્જ છે, તમને કેવો લાગે કોમેન્ટમાં કહેજો. તો ચાલો આપણે જલ્દી ચાલુ કરીએ અને અહીંથી ચાલુ કરીએ. 2.5 મિનિટ, બરાબર?
તે
અને 500 રૂપિયા લાવવા એમ તમને ન આપવાના હોય.
અહીંયા મૂક.
500 રૂપિયા મારી પાસે હોય ને, હાલે અહીંયા 500 રૂપિયા મૂક્યા છે આપણે. અને હાલો મમ્મી આપશે, આપણે મમ્મીને 500 રૂપિયા આપી દઈએ.
અહીંયા લે, હું આપીશ 500 રૂપિયા.
મમ્મી આવી જાઓ, આપણી મહેનતના છો 500 રૂપિયા કહી દો.
મમ્મી જો તો હરખા આવે છે.
તો સારું હાલો, તો હું હાલ તૈયાર રે, હાલ પછી કહેતી નહીં.
ખમ ખમ પકડી લેવા દે.
એવું ન હોય, જો એ ખમ ખમ પકડી લે. હાલો એમ પકડી લેવો ને એમ ન હોય, મૂકી દે. તો ફાઇનલી આપણે ચેલેન્જ ચાલુ કરીએ છીએ. સ્ટાર્ટ.
હાલ તો ખરી.
હા તો ખાવા મળતું 2.5 મિનિટમાં કોણ પેલા ખાઈ જવાનું, કોણ કેટલું ખાઈ કે. હાલો હાલો 500 રૂપિયા. હાલો હાલો 9 સેકન્ડ, 10 સેકન્ડ, 10 સેકન્ડ થઈ ગઈ છે. હવે 15 થવા આવી છે. હાલો હાલો જલ્દી હાલો, ખાવા મળે. હાલ હાલ
તું એ ખાવા મળે હવે.
હાલો હાલો જલ્દી હાલો હાલો.
એક જ નહીં ખોલે એવું લાગે.
હે 30 સેકન્ડ થઈ ગઈ છે. 32 33 થઈ છે, 34 થઈ. હાલો હાલો જલ્દી હાલો.
મિનિટ છે ને અઢી.
2.5 મિનિટ, 2 મિનિટ ને 30 સેકન્ડ. કેટલું ખાય કે ને આપણે જોવાનું છે. હાલ હજી એકે નથી ખાય એકે, કાંઈક શરમ કર. 48 સેકન્ડ, 50 સેકન્ડ થઈ ગઈ.
હા હા હા, આટલી.
જોવો એ બીજાને જોવામાં રહેશે ને એટલે એને ચેલેન્જ હારી જ જવાનું છે. કેમ કે ફાઇનલ 500 રૂપિયા આપણા હે ને, આપણે લેવાના છે. હાલ હાલ જલ્દી હાલ હાલ હાલ.
હાલ જલ્દી. એકેય નથી ખાઈ એકથી, બોલો. 1 મિનિટ ને 1 મિનિટ 10 સેકન્ડ થઈ છે, જોવો તમે. 11. હાલ હાલ જલ્દી, હાલ હાલ, લે લે, ખાવા મળશે જલ્દી, હાલ.
એક સમોસું તો વગા ખાઈશ.
એક સમોસું નથી ખાઈ એકથી, બોલો. એક
ખાવા માટે આટલું પીપળા જેવું છે.
ના જેઠાલાલ જમતી વખતે જેઠાલાલ ખાતા ખાતા જોવાનું એટલે ખાઈ નથી એકથી.
તો પાછી કે મને ટોક્યા જ કરે.
10 સમોસા લાવ્યો હું કહું બધા ખવાઈ જશે, બોલો. અને એ અઢી દોઢ મિનિટ તો થઈ ગઈ, જો તમે. લે ખાવા માંડ,
આમ તો જોવો તમે.
હા હા હા.
ખાઈ નથી શકતી હો, મને નથી લાગતું આ જીતવાનું છે. મોટા મોટા સમોસા લાવ્યો એ છે. બે લે ખાવા માંડ જલ્દી, હાલ હાલો હાલો. જો 2 મિનિટ થવા આવી, 30 સેકન્ડ જ છે પછી. ફાઇનલી 2 મિનિટ થવા આવી છે, જોઈ શકો છો તમે. હાલો 57, 58, 59, 2. હાલો 2 મિનિટ થઈ ગઈ છે હવે શકો છો. હાલ હાલ જલ્દી,
25 સેકન્ડ.
તું ભલે બોલવા જા, મોટું સાવા માંડે.
તારે ખાવાનું હોય.
હા,
15 બાકી છે.
એનું કામ નહીં.
હાલ હાલ જલ્દી હાલ હાલ. એક સમોસું વગર ખાઈ શકી છે. 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. સ્ટોપ. મૂકી દે, મૂકી દે, દાન દાન મૂકી દે. હાલો મૂકી ગયો. હાલો જોઈ શકો છો. ફાઇનલી તમારા ભાઈનો વારો આવી ગયો છે.
વારો આવી ગયો છે. હવે હું સ્ટાર્ટ કરી, તમે જોઈ લેજો કે કોણ કેટલી મિનિટમાં કેટલું ખાય, બરાબર?
એને હાલો કરો ચાલુ. એને એક સમોસું અને એક બટકું ખાધું છે, તો હવે આપણે આપણી વારી.
હા, તો જો હવે હું આ તમે જોઈ શકો છો. હવે હું સ્ટાર્ટ કરું. Start start.
Okay બોલ બોલ કર.
દાંત કઢાવવાના છે મારે, મસ્તી કરવાની છે.
તું તો ખાય જ નહીં તો પૂરું.
જીતવાનું તો આપણે જ છે.
અરે અરે, 20 સેકન્ડમાં અડધું ખાઈ ગયું.
દાઢી પીપળા. હમ બે સમોસા એ ખાઈ જાય બધા.
બોલ કઈ કેમ કહો, મૂંગું ન રહેવાનું.
હમ
મને ખબર છે ભાઈ, ખમ તો ખરી.
હમ
38 સેકન્ડ 39 40 થઈ છે. એ એક સમોસો ખાવા આવેલો છે. મેં તો તમને પહેલા જ કીધું તું ગાઈસ કે આ ભૂખડ છે, આજ વધારે ખાશે મારી કરતા વધારે.
ખાવા આવે. આગળ પૂરું કરી દે.
જો ગાઈસ, એક મિનિટ થવા આવીશ ને એને ફર્સ્ટ સમોસું પૂરું કરવા આવ્યો. ફર્સ્ટ સમોસું પૂરું, પેલું સમોસું પૂરું. 1 મિનિટ 1 સેકન્ડ, પેલું સમોસું પૂરું કરી નાખ્યું.
એને કહેવાય ભૂખડ માણસો.
ફાઇનલી તમારો ભાઈ લેશે બીજું સમોસું.
બીજું સમોસું લેશે. 1:15 થઈ હતી.
તો બે પૂરા થાય, બે પૂરા થાય.
હાલો, એક બટકું મારું ખોવાઈ ગયું. ખા ખા જલ્દી ખા ખા.
હા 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 કરવા માંડી એને એટલે
એમ ખાય છે.
એમ ખાય એમ હમણાં પૂરું કરી દે.
એમાં તો 10 સમોસા લાવ્યો, એ બે સમોસા તો માણ ખાય છે.
ફાઇનલી એનાથી જીતી ગયો છું,
1:39, 1:39. મારથી તો જીતી જ ગયો છે, પણ તોય આપણે 2.5 મિનિટમાં જોઈએ, 2 મિનિટ 30 સેકન્ડમાં જોઈએ કે કોણ, એટલે એ કેટલા ખાય છે.
ખાઈ જતું ખાય ડબલ.
ઓહો, બીજું સમોસું ફિનિશ થવા આવ્યું છે.
કેમ કે તમારો ભાઈ જીતી ગયો છે તો પૂરી તો કરવી જ પડશે સેકન્ડ.
2 મિનિટ થઈ. ફાઇનલી ગાઈસ, બીજું સમોસું પૂરું થવા આવ્યું છે. તમે જોઈ લો, જોઈ શક્યા છો એમ, જોઈ શક્યા છો.
અંજોના ટાઈમ
જોઈ શકો છો.
2 મિનિટ 15 સેકન્ડ. 18, 19, 20, એ 10, 9, 8, 7, 6, 5, 4, 7. સેકન્ડ બંધ, બસ બંધ બંધ, સ્ટોપ સ્ટોપ, થઈ ગયા.
બંધ કર. ફાઇનલી તમારા ભાઈ બે સમોસા ખાઈ ગયો અને એક ને એક બટકું ખાધું હતું, તમે જોયું હતું.
હા
કેમ કે લાવો 500 રૂપિયા મમ્મી પાસે લ્યો.
હા હા
મમ્મી પાસે લે છે હો 500 રૂપિયા.
હા,
લાવ,
અમારો 500 રૂપિયા થાત, પણ હું હારી ગઈ. આ એને 500 રૂપિયા દેવાનું મન નથી થતું મને, પણ શું કરું, દેવા તો પડશે જ ચાલ.
દેવા જ પડે યાર, દેવા પડે. ફાઇનલી તમારો ભાઈ જીતી ગયો છે.
પણ મને દેવાનું મન નથી થતું મને, પણ એમ થાય છે કે હું મારી પાસે જ રાખું.
લાય લાય સાની મની 500 તમારા 5.
હજી એક ચેલેન્જ કરીએ.
ના ના, હવે ચેલેન્જ નહીં.
હવે તો દેવા જ પડશે, શું કરું?
હવે નેક્સ્ટ ચેલેન્જ કયો કરવો એ તમે કહેજો. લાય પૈસા તો લાય, પણ પૈસા તો દે એમ કહું.
લે લે લે.
એને દેવા નહીં, એને નથી દેવાનું મન થતા
આપણે ઊભું થવું જ પડશે.
હે
મને.
લાય લાય પૈસા લાય.
ફાઇનલી તો હું એના પૈસા આપું છું, તમે જોઈ લો.
ફાઇનલી તમારો ભાઈ 500 રૂપિયા જીતી ગયો છે. હું ચીટી નોટ કરી નાખું.
ગાંધી બાપુને સીધા લાકા.
ફાઇનલી તમારો ભાઈ ચેલેન્જ જીતી ગયો છે. મમ્મી શું કહેશે આપણા ચેલેન્જ વિશે? કેમ કે મમ્મીએ પહેલા કહી દીધું કે મનીષભાઈ ચેનલ જીતશે જ.
હા, મારો દીકરો જ જીતશે, મને ખબર જ હોય.
કેમ કેમ કે આપણે ખાવામાં પાછી પાણી મૂકતા જ નથી. આમ છે ભાઈ, તમારો ભાઈ ચેલેન્જ ખાઈ ગયો, જીતી ગયો તમારો ચેલેન્જ
ખાઈ ગયો ને જીતી ગયો બટા.
જીતી ગયો ને. પણ એને જો હવે સમોસા ખાય.
હા, મને તો ખબર જ હતી.
જો જોયું ને તમે, જો જો 10 સમોસા લાવ્યો તો એમાંથી બે હું ખાઈ ગયો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 થઈ ગયા.
આ બીજું મારું ફિનિશ કરતી રહી.
મેં બે ખાધા ને.
અને બે માં બીજું હતું મારું.
ફાઇનલી અમારો ભાઈ ચેલેન્જ જીતી ગયો છે. અને બસ આજ માટે એટલું જ. તેને વિડીયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીએ આપણે નવા બ્લોગ સાથે. ને તમારે બીજો ચેલેન્જ કેવો જોવો છે મને કોમેન્ટમાં કહેજો. ત્યાં લગી બધાને હર હર મહાદેવ.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।